અવારનવાર અમદાવાદ શહેરમાં ક્રાઈમની ઘટનાને અંજામ આપતા આરોપીઓ સામે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવતી હોય છે તેમની કરમકુંડળી ખોલવામાં આવતી હોય છે ત્યારે વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઈમના ગુનામાં સંડોવાયેલો અભિષેક ઉર્ફે શૂટર નામનો જે આરોપી છે તે છેલ્લા ઘણા સમયથી પોલીસને હાથ તાળી આપીને નાસ્તો પડતો હતો ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળે છે કે અમદાવાદના શિવમ આવાઝ ઓઢવ ખાતે આરોપી પોતાના ઘરે આવ્યો છે આ બાતમીના આધારે જ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમ છે તે સિવાય આવાસમાં ત્રાટકે છે ને બસ ક્રાઇમ બ્રાન્ચની ત્રાટકવાની ભનક છે તે આરોપી સુધી પહોંચી જાય છે ને આને જ લઈને આરોપી પોતાના ઘરનો મુખ્ય દરવાજો છે તેના ઉપર તાળું મારી દે છે અને પાછળ બાલ્કનીના ભાગે તે ભાગવાનો પ્રયાસ પણ કરે છે જો કે બાલ્કનીના ભાગે કોઈ રસ્તો તેને મળતો નથી ને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના જે અધિકારીઓ હોય છે તે તાળુ તોડીને ઘરમાં પ્રવેશ કરે છે ને ત્યારબાદ આરોપીને જ્યારે પકડવાના પ્રયાસો કરવામાં આવે છે ત્યારે આરોપી એક વિડીયો બનાવે છે અને તે વિડીયોમાં પોલીસને ધમકી આપે છે કે જો તમે મને પકડશો તો અહીંયાથી જીવ આપી દઈશ હું જીવન ટૂંકાવી લઈશ તમે મને ખબર છે કે તમે મારી સાથે શું કરવાના છો તે પ્રકારનો બરાબર मुहान से मिला होगा अरे मैं नहीं मिला पर मैं तो सुना मैं तो कितने लोगों को बोला है तो, तो हाँ। दारू बेचते धंधा करते मैंने उन लोगों को भी बोला मैं पुलिस वालों को भी बोला है की साहब मेरे को हाजिर करो मेरे को हाजिर करो हम कर हाजिर ही नहीं हमारी करते हमारी जिम्मेदारी हम हाजिर हमारा मेरी जिम्मेदारी अरे मेरे को मालूम है क्या होने वाला नहीं होगा कुछ अरे मेरे को मालूम है मेरे साथ क्या होने वाला है तू वीडियो वीडियो एक मिनट बना लिया तूने अब करेंगे तो हमें क्या हमारे वर्दी हमें पसंद नहीं है क्या होने वाला है मेरे को मालूम है बहुत खराब होगा मेरे साथ मेरे को ही नहीं होगा मेरी बात सुन देखो तुम लोग मेरे को मालूम है विष्णु गौर विष्णु गौर को जानते हो जानते हो विष्णु गौर उसको है ना, उसको तेरे सामने भी नहीं आने दूंगा नहीं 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 मेरी बात सुन क्या बोला उसने क्या बोला उसने बुल, क्या बोला बोले नाखून डालेगा मेरे पैर से आप लाइक कर लो सब्सक्राइब कर लो शेयर करवा भूलता नहीं